જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો રમેશ ઠાકોર, એક્ટર કોમેડી. આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારે RTR કોમેડીમાં હવે નવા બ્લોગ પણ ચાલુ થઈ ગયા છે. તો આપણે કન્ટિન્યુ બ્લોગ પણ નાખશું, કોમેડી પણ નાખશું અને શોર્ટ ફિલ્મો પણ નાખશું. અને ટાઈમ મળતો નથી શૂટિંગ કરવાનો, એટલે ટાઈમ પણ મળી ગયો છે હવે, તો કન્ટિન્યુ થોડા થોડા અમે વિડીયો બ્લોગને પણ નાખશું અને અમારી કોમેડી કન્ટિન્યુ આવશે. અને ટૂંક જ સમયની અંદર મેં એક શોર્ટ ફિલ્મ પણ લાવેલી હશે. અને આજે અમારે કિંજલ માટે સરસ મજાના મેં લાલા માટે કોસ્ચ્યુમ મંગાવ્યા હતા ઓનલાઈન. તો કિંજલ અમારા લાલાને બેસાડ્યા છે, તો કિંજલે ઓનલાઈન બુક કર્યા તો તે કપડાં આવી ગયા છે. તે કિંજલને આપણે બતાવીએ, કિંજલ તમને કહેશે કઈ રીતે અમે લાલા માટે કપડાં મંગાવ્યા. તે લાલાના કોસ્ચ્યુમ કેવા, પાઘડી, મોરપીંછ અને વાંસળી બધું પણ અમે મંગાવેલું છે. તો તમને ચલો બતાવું. કેટલા બધા કપડાં મંગાવ્યા છે. 12 નંગ ને કિંજુ? 12, 12-13 નંગ મંગાવ્યા છે કોસ્ચ્યુમ ઓનલાઈનમાં.
એક મુલાઈ હતી ને એક જોડી.
હા, બતાવો બધું. જો કિંજલ અમને બધું બતાવશે.
ઓનલાઈનમાં ઓર્ડર કરેલું.
ઓર્ડર કરેલું વસ્તુ આવી છે અને આ બધું બતાવશે. જો કે આ બુટિયા, મુગટ
હાર ને બધું.
સરસ આવશે જો.
એક આ હાર. આ હાર આની અંદરથી કાઢી લીધો છે.
અને બીજું હા, બુટિયા છે એમના અને
આ છે બધી પાઘડીઓ.
એમને સાફા, પાઘડી.
વાલી
અને આ બધા કોસ્ચ્યુમ છે કાના લાલાના.
આ સ્વેટર છે,
સ્વેટરમાં આવી ગઈ છે, એમની વીક આવી ગઈ છે અને હરેક કલરમાં કોસ્ચ્યુમ પણ આવી ગયા છે.
વિગ,
જો તમે જોઈ શકો છો,
આ બે જોડે, આ એક જોડી પહેરાવેલા,
આ પીળા કલરમાં એક જોડી પહેરાવેલા છે અને એક જોડી આવી છે. તો તમને બતાવી દઈએ કે જો અલગ ગુલાબી કલરના કોસ્ચ્યુમ છે.
આ આ ગુલાબી, લીલા,
આ સરસ.
આ હું લાવી હતી એ બે, આ મને જેને આપ્યું.
હા, એ બે અહીંથી મંગાવ્યા હતા અને આ બધા ઓનલાઈન મંગાવેલા કપડાં છે.
આ બે ઓનલાઈન નહીં મંગાવ્યું અને આ એટલી વસ્તુ ઓનલાઈન નહીં મંગાવી, બાકી બધી વસ્તુ ઓનલાઈન.
હા હા, આ બધું ઓનલાઈન મંગાવેલી વસ્તુ. કોસ્ચ્યુમ સારા આવ્યા છે.
એક સેકન્ડ પપ્પા, આની પાઘડી
અંદર ના હોય
અરે કા ગઈ?
કે પીરી પીરી આરી ના.
ના, એ લાલ હે, લાલ આ રહ્યા,
લાલને કે લાલ, હા, લાલને આરી પેલી કઈ છે
વાદળીની. આ તો આની હે,
એવું છે. અલગ અલગ પાઘડી અલગ અલગ હોય.
આની કાં ગઈ?
તો અમારા લાલાજીને તમને ફરથી બતાવી દઈએ. જુઓ,
જો આ મેં બનાવ્યું.
હા, જો.